નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Deep Bhaskar news. Bharuch L.C.B એ વાલિયા તાલુકાના પીઠોર ગામની સીમમાં બોલેરો પિકઅપ ગાડીમાંથી વિદેશી દારૂ મળી કુલ 13,90,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ L.C.B ના પીએસઆઈ દ્વારા આર.કે. ટોરાણી, એએસઆઈ ચંદ્રકાંત પટેલ, અશ્વિનભાઈ અને ધનંજયસિંહ ઝાલા સહિત સ્ટાફ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 16 AY 2822માં વિદેશી દારૂનો જથ્થો ભરી દહેલી પીઠોર થઈ મોરિયાણા તરફ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે પીઠોર ગામની સીમમાં વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી ઇશારો કરતા ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસને ગાડીમાંથી વિદેશી દારૂની 2292 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 6.77 લાખનો દારૂ અને 7 લાખની પિકઅપ ગાડી મળી 13.90 લાખનો મુદ્દા માલ કબજે કર્યો હતો. ગાડીના ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.